તો વાત કરીએ ખેડાની, તો અમૂલ ડેરીના ચેરમેન અને અમૂલ નિયામક મંડળ ઉપર ગંભીર આક્ષેપો. જ્યાં લિંબાસી દૂધ મંડળીના ચેરમેનના ગંભીર આરોપ, માતરના પૂર્વ ધારાસભ્યના પણ ગંભીર આક્ષેપો. પૂર્વ એમએલએ કેસરીસિંહ સોલંકીએ ઠાલવ્યો અમૂલ ઉપર બળાપો, ત્યારે નોકરી ભરતીમાં ડિરેક્ટરો દ્વારા વહીવટ કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જ્યાં મંડળીઓ દ્વારા માંગવામાં આવતી માહિતી ન આપ્યાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે આવો સાંભળીએ શું આક્ષેપો કરાયા.
કેસરીસિંહ અને સંજય પટેલ અમૂલ ડેરીના ડિરેક્ટર છે અને એ અમૂલની ઉપર આરોપો કરતા હોય, એની અંદર અમારો એમને જે પ્રશ્ન, એમના બોર્ડનો પ્રશ્ન, સ્થાનિક મંડળીઓમાંથી જે ઠરાવો સંજય પટેલ અમૂલનો ડિરેક્ટર હોય માત્ર વિધાનસભામાંથી અને કેસરીસિંહ એ અમૂલમાં લડ્યા પણ એ હારી ગયા. બંને ભેગા થઈને જે આજે ગ્રામના મંડળીઓમાંથી જે ઠરાવો માગે, અમને ખ્યાલ નહીં પણ આજે જાણવા મળ્યું અમને તો આ લોકો ઠરાવ માગી અને એમને કે જે માગણીઓ હોય એ કરે. એ માગણીઓ સાથે અમારો વિરોધ નહીં, પણ અમુક લોકોના ઠરાવ એમને લીધા. આજે અમને અમુક લોકોએ જાણ કરી કે ભાઈ સંજય પટેલ કોંગ્રેસના જે તમારા હરીફ હતા એ અને કેસરીસિંહ ભાજપના હતા, બંને માણસો તેના ઠરાવ માગે તો અમારે આપવા કે કેમ? એટલે અમને જે લોકોએ જાણ કરી એમાં કે ભાઈ આપણે એમાં પડવાની જરૂર નહીં એવી અમે સલાહ આપી છે. પછી કેસરીસિંહ મારી ઉપર આરોપ મેલતા તે તો પાયા બેહવાનો, તો કોંગ્રેસની સંજયસિંહ અહીંયા ડિરેક્ટર કોંગ્રેસના છે અને બોર્ડ જે અમૂલની અંદર છે એ ભાજપનું છે, એટલે પાર્ટી વિરોધી પ્રવૃત્તિ થતી હોય તો અમારી નૈતિક ફરજ બને કે પાર્ટી વિરોધી પ્રવૃત્તિ ના કરે.